હેલો મિત્રો, તમને અહીં splendor બાઇક દેખાઈ રહી છે. તો દોસ્તો, મને આજે એક વાત જાણવા મળી છે ગેરેજવાળા તરફથી. જેટલા પણ ગેરેજવાળા લોકો છે તેનું એવું કહેવું છે કે જો તમારી બાઇકમાં પણ ટક ટક કરીને, સાંભળો તમે, જો એવો અવાજ આવતો હોય તો તમારી બાઇક એકદમ કમ્પ્લીટલી છે અને જો ના આવતો હોય તો તમારી બાઇકને સર્વિસ કરાવવાની કાં તો ઓઇલ બદલાવાની જરૂર છે. તો આજના આ વિડીયોમાં તમને ખાલી એટલું જ કહીશ કે તમારી જો બાઇકમાં આવી રીતે અવાજ ના આવતો હોય તો અવશ્ય એને સર્વિસ કરાવો. તો મિત્રો, તમે પણ જો તમારી બાઇકને રેગ્યુલરલી સર્વિસ કરાવશો તો તમારી બાઇકનું આયુષ્ય પણ લાંબુ થશે અને તમારી બાઇકમાં ખર્ચ પણ ઓછો થશે. તો દોસ્તો, આ વિડીયોને શેર કરો અને તમારા દોસ્તો સાથે પહોંચાડો. Thank you so much, જેથી કરી તેમને પણ ખબર પડે. જય માતાજી.